આજરોજ ઇએમઇ કેમ્પસ ફતેગંજ ખાતે આર્મી જવાનો સાથે રક્ષાબંધનનો પર્વ ઉજવવામાં આવ્યો. આજરોજ બરોડા હેલ્પિંગ હેન્ડ્સ આર્મીના જવાનો સાથે રક્ષાબંધન મનાવવામાં આવ્યું. ઇએમઇ કેમ્પસ ફતેગંજ ખાતે આર્મીના વીર જવાનો સાથે રક્ષાબંધન પર્વ ઉજવવામાં આવ્યો. છ થી સાત બહેનોએ મળીને ભાઈઓને રક્ષાસૂત્ર બાંધ્યું અને સાથે મોઢું પણ મીઠું કરાવ્યું હતું.
Vadodara હેલ્પિંગ હેન્ડની કાર્યકર્તા છું. આજ રોજ અમે આર્મી ફતેગંજ અ, અ, આર્મી ફતેગંજ ઇએમઈ કેમ્પસના વીર જવાનો સાથે રક્ષાબંધનની ઉજવણી કર- કરી અને અમને આ ઉજવણીથી ઘણો આનંદ થયો. એ લોકો ઘરે નથી જઈ શકતા, એટલે આજે અમે એમની બહેનો બનીને અહીંયા એમને રાખી બાંધીને એનું સેલિબ્રેશન, એટલે રક્ષ અ, રક્ષાસૂત્ર બાંધીને, એમનું મોઢું મીઠું કરીને પાછો બહેનો સાથે આ તહેવારની ઉજવણી કરી.
આપનું નામ?
મારું નામ સોનલ સાલી.